ચાલો, આજે બધાએ 1થી 10 એકડા બોલવાના છે. જેને કહીશ એને વચ્ચે આવીને બોલવાના રહેશે. હાલો દેવરાજભાઈ, આવો.
એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચડ પાંચ, છગડ છ, સાતડ સાત, આઠડ આઠ, નવડ નવ, એકડ 10.
વેરી ગુડ. ચાલો, દેવરાજભાઈ માટે તાલી પાડો. સરસ. ચાલો ઉર્વશીબેન, ઊભા થાવ. 1થી 10, એકડ એક.
એકડ એક, બગડ બે, તગડ ત્રણ,
ચોગડે ચાર, છગડે છ, સાતડે સાત. Very good. ચાલો, ઉર્વશીબેન માટે તાલી પાડો. બેન, ઊભા થાવ. 1થી 10 બોલો, ચાલો.
એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચડ પાંચ, એકડ 10.
છ ગડે છ.
છગડ છ, સાત, આઠડ આઠ, નવડ નવ, એકડ 10.
સાતડે વેરી ગુડ. ઈ કેમ પાછળ પાંચ પછી એકડે મિનિટે 10 આવે શિવાંગી બેન? ચાલો, શિવાંગી બેન માટે તાલી પાડો. ભાઈ.
એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચડ પાંચ, છગડ સાત, સાત, આઠડ આઠ, નવડ નવ, એકડ 9.
વેરી ગુડ ઋષિકભાઈ, રાજવીરભાઈ, તાલી પાડો. પ્રિયાંશીબેન, આવી જાઓ. ચલો, બોલો. છ ગડે છ, સાતડે સાત, એકડે મીને 10. કેમ પ્રિયાંશીબેન ભૂલ પડી?